એ કાઢી લીધો, એમ કીધું. એ તો કાઢી લીધો છે. ઘઉં ચોખા લેવાનું છે. બરોબર. હા, મહેશભાઈ, આ મૂકો ને. હા હા અરે ઓલું ઓલું મૂકો ને. હા નહીં, આ તું જલાય તો એ તો મહેશ મૂકી દે.
ઈ ઈ ભલે છે.
આમાં એકમાં મૂકી દે ને તો ખોટું ઓલું કરવું બધા. કોની વાત કોની વાત હું બે કાઢી લઉં પછી
મામાનો ફોટો લાગે અહીંયા.
હોય જ ને એમ તો.
હોય તો ખરો ને. માડી માડી એકલા.
મારી એકલા છે ને.
અહીં એકલા જ હોય અત્યારે.
મિસ્ત્રીના મકાનમાં રહી ભાઈ.
આ ઓલા માડીને આપણે જતા ને એ ઘડે જ છે બીજાના મકાન, એનું મકાન માડીનું પડી ગયેલું છે,
ભાડે ભાડે રહે માડીનું મકાન પડી ગયું.
મકાન પડી ગયેલું છે.
જૂના ગામમાં પડી ગયું.
પડી ગયેલું છે એટલે બીજા મિસ્ત્રીના મકાનમાં રહે છે.
તમે જે આખ્યાન રમવા આવ્યા ને ન્યા જ છે મકાન.
બરાબર. હા હા
બરોબર.
હા, ન્યા જ છે.
મહેશભાઈ, મારી પડખે બે જા તમે એક એક.
હમ. હાલો, અહીં વી આવો તમે. હવે આપણે માજી સાથે થોડીક વાતચીત કરીએ અને એમની પરિસ્થિતિ બાબતે થોડીક વધુ જાણકારી મેળવીએ.
હું બોલો.
હા માડી.
દીકરા છે મારી મારે બે, પણ બહાર જઈ.
હા હા
અમે બે માણસ રહેતા ગઢિયા અહીંયા જૂના ગામમાં.
હા હા હા
ત્યાં મકાન પડી ગયું, પછી હું અહીં રહું,
હા.
ભાડે રહીએ.
તમે કેટલા સમયથી આવો એકલા છો માં?
તો દાદા મરી ગયા, પાંચમો વર્ષ પાંચ આમ તો ઘણા વર્ષથી નથી મારા મકાન.
મારી હમ
મકાન નથી અને દીકરો છે, એમાં કઈ એક કેરો લેવાનો નથી, બરોબર.
લેવાનું નથી.
હમ
કોઈ વસ્તુની માડી નિરાધાર, હાવ એકલા જ રહે છે પહેલેથી જ.
હમ
એકલી રહું,
પાંચ વર્ષ દાદા મૂક્યા ત્યારના એકલા.
બરાબર.
એકલા.
મારી લગભગ પાંચ વર્ષ હાવ એકલા જીવન ગુજરાન ચલાવે છે અને મારી અમને હમણાં વાત કરી, માડીને એક હુમલો પણ આવી ગયેલો છે, એ વિશે થોડુંક કહેવો માડી.
ઉમલો ઉમલો આવી ગયો ને તમે.
મામલો આવી ગયેલો છે એક મને, એટલે મારો દીકરો એક આવે અહીં હોવા રાજપૂતથી.
દવા કંઈ શરૂ છે મારી?
આ દવા છે ને મારે સરકારી ચાલુ, છોકરો આવે તે લેતો આવે.
ભલે ભલે. અલખનો આધાર પાઠ ગ્રુપ કરમદિયાના બધા સભ્યો તરફથી આપ સૌને જય રામાપીર. મિત્રો, આજે અમે આવી ગયા છીએ કંટાસર ગામે અમારી આ એકવીસમી કીટ લઈને આ જયામાના ઘરે. મિત્રો, જયામા વિશે થોડીક તમને વાત કરું તો મારી અત્યારે હાવ એકલા છે અને માજીનું મકાન પડી ગયેલું છે અને અહીંયા માજી ભાડે મકાનમાં રહે છે. અને મિત્રો, આ આજે અમને કંટાસર ગામના મનીષાબેને ફોન દ્વારા અમને જાણ કરી કે કીટ દેવા લાયક એક માજી છે અને અમારે કીટની વ્યવસ્થા થતાં અમે આ રાશન કરિયાણાની કીટ લઈને આવી ગયા છીએ. અને અમારી આ એકવીસમી કીટના દાતા છે ગામ લોંગિયાથી લીમડાવાળા રાઘા આપાના પીર તરફથી આ કીટ આવે છે. તો રામદેવજી મહારાજ એમને જાજુ આપે એવી ભગવાન પાસે પ્રાર્થના અને આવો ને આવો સાથ સહકાર મિત્રો અમને આપતા રહેજો. મિત્રો, આજે અમારું સેવાનું કાર્ય છે એ સેવાનું સેવાનું કાર્ય અત્યારે તમારા લોકોના સાથ સહકારથી જ તે ચાલે છે અને અમે તમારા સૌ લોકોના જે તમે અમને આવડો મોટો સાથ સહકાર આપો છો એના અમે બધા ખૂબ દિલથી આભારી છીએ. તો મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર કે અમારું આ સેવા કાર્ય આટલું સારી રીતે ચાલી રહ્યું છે. અને મિત્રો, તમને જણાવી દઉં કે આજે તો લગભગ હું તો દિવસે હું તો ખેતીમાં હતો, મારી પાસે સમય નહોતો. હું મેં આજે સાંજે નવરાઈ લીધી છે, પણ આજે કારખાને રજા હોવાથી લગભગ ત્રણથી ચાર અમારા ગ્રુપના સભ્યો લગભગ સવારથી નીકળી પડ્યા છે આ આ કામ માટે જ તે લગભગ આજ આજે સવારથી અત્યાર સુધી મિત્રો આ સેવાનું કાર્ય કરવા માટે તે અને અમે નીકળીએ એ બધું ઘર પેટ્રોલ કે જે કાંઈ ખર્ચો હોય એ બધો અમારા ઘરના પૈસા હોય છે. એમાંથી તમારા દાન દક્ષિણામાંથી સ્વ ખર્ચે અમે એક પણ રૂપિયો નથી વાપરતા. એ બધું જ દાન સો એ સો ટકા ગરીબ નિરાધાર ગરીબ અને નિરાધાર લોકોની સેવા માટે અને એમને આ રાશન કરિયાણાની કીટ પૂરી પાડવા માટે જ તે વાપરવામાં આવે છે. એટલે મિત્રો, આવો ને આવો સાથ સહકાર અમને આપતા રહેજો. મિત્રો, જો તમને અમારું કામ ગમે તો અમારા વિડીયોને લાઈક કરી દેજો મિત્રો, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, અમારા વિડીયોને બને એટલો વધુમાં વધુ શેર કરજો, જેથી તમારી આજુબાજુમાં કે આવા કોઈ ગરીબ અથવા નિરાધાર લોકો જો રહેતા હોય, જેમને આ આવા કરિયાણાની રાશન કીટની ખૂબ આવશ્યકતા હોય અને એમના જીવન ગુજરાનમાં થોડી ઘણી પણ જે પણ અમારાથી કાંઈ મદદ શક્ય હોય એટલી કરવાની જો અમારા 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 ભાગમાં હોય. કે મિત્રો, જો તમારી આજુબાજુમાં આવા ગરીબ અથવા નિરાધાર લોકો જો રહેતા હોય તો અમને ફોન દ્વારા જાણ કરી શકો. સ્ક્રીન ઉપર અમારો મોબાઈલ નંબર આપેલો હશે. મિત્રો, અમે તો ઓળખી ઓળખીને અમારા ગામમાં કે આજુબાજુમાં થોડા ઘણા વ્યક્તિઓને ઓળખતા હોય, એટલે તમને હાથ જોડીને નમ્ર વિનંતી કરું કે જો તમારી આજુબાજુમાં હોય આવા ગરીબ અથવા નિરાધાર લોકો તો તમને વિનંતી કરું કે અમને ફોન દ્વારા જાણ કરો, જેથી અમે અમારી પાસે વ્યવસ્થા થતાં આ રાશન કરિયાણું એવા લોકો સુધી પહોંચતું કરી શકીએ. અને આંગળી સીંધાનું તે પુણ્ય છે મિત્રો, એટલે જો તમારી આજુબાજુમાં હોય તો અમને અવશ્ય જાણ કરજો. મિત્રો, જો તમને અમારું આ કાર્ય ગમે અને તમારે જો આ આ સેવા કાર્યમાં દાન કરવાની ઈચ્છા હોય તો મોબાઈલ સ્ક્રીન ઉપર આપેલા ક્યુઆર કોડ મારફતે અમને તમારું દાન મોકલી શકો છો. મિત્રો,
તો તમારા દીકરા છો, મને થોડું પગે લાગવાનું મળે.
સારું, હાલો, મળી જઈ રામા પીર.
જય રામાપીર.
જય રામાપીર બાપા.
આવીએ.